અને ઘણા મિત્રો પાર્ટ ટુની વાટ જોઈ. આમ જ્યાં જ્યાં પ્રસંગમાં જાય ને આમ સબસ્ક્રાઈબર ભૂટકે નહીં કે ભાઈ ટ્રેક્ટરનું શું થયું? તો મેં આજ છે ને ફાઇનલી આપણે પાર્ટ ટુ છે ને અપલોડ કરી જ દઈ. ઘણું છે ને કામ થઈ ગયું આપણે ટ્રેક્ટરમાં. તો આપણે પહેલાં કાંઈ ટાયરનું કામ કર્યું, જો ચાલુ કર્યું છે ટાયર બનાવવાનું. એક ટાયર બની ગયું ને એક હજી બાકી છે. તો હજી ટાયર બન્યું નહીં બતાવતો તમને, તમને વિશ્વાસ નહીં આવે કે આ ઘરે બનાવ્યું એવું તો ટાયર બનાવ્યું. જો આ છે ને આપણું ફ્રન્ટ ટાયર છે. અને આજે જો તમે સ્પેશિયલ આપણે ટ્રેક્ટરની રિંગ હોય ને એવું જ એવી જ રીમ છે. અને જો હજી નકશી કરવાની બાકી છે. પૂરેપૂરો ટર્ન વળી ગયો અને હવે મોટર રિવર્સ ફેરવવાની એટલે ઓલી બાજુ ટર્ન વરે. જો જો હવે એ તો કેવું ના પડે, કારણ કે તમે મારા વિડીયા જો. તો જો આ હે ને ઓલી બાજુ ટ્રેક્ટર આખું ખેંચાઈ જાય પણ હાઇડ્રોલિક લીપ બંધ નહીં થાય. જો જો તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? આવી ગયા આપણે ફરી એકવાર પાર્ટ ટુની અંદર. તમને બધાને ખબર જ છે આપણે એક RC ટ્રેક્ટર બનાવી છે. તો આજે એમાં હે ને આપણે સ્ટેરિંગ મકેનિઝમ કમ્પ્લીટ કરવાનું છે. તો આપણે જો ધરો તો બનાવી લીધો ફ્રન્ટ એક્સલ, અને એમાં જો એના જે ઓલા ટાયરના માઉન્ટ હોય એ બનાવી લીધા. એ કઈ રીતે બનાવ્યા એ આપણે જે બોલપેન હોય ને બે રૂપિયાવાળી, એને લઈ અને ગરમ કરી નાઇન્ટી ડિગ્રી એંગલ ઉપર વાર દેવાનું એટલે એ તૈયાર થઈ જાય. તો આવું જો એક બનાવી લીધું મેં, એ કંઈ આ રહેવાનું છે. અને આના માટે આપણે સ્ટેરિંગ મકેનિઝમની મોટર બનાવવાની છે. તે એક મોટર જડે સર્વો મોટર ઓનલાઈન, પણ એ બહુ મોંઘી પડી જાય, તો આપણે તો જુગાડથી બનાવવી પડશે. તો જો આ કંઈક ફ્રન્ટ એક્સલ આવી રીતે રહેવાની છે. અને આને જે ટર્ન કરવા માટે આપણે એક મોટર બનાવી. જો આ મોટર છે આપણે કમ્પ્રેસર પંપ આવે ને એની મોટર છે. તો આનામાં મોટરથી આપણે મસ્ત સ્ટેરિંગ મકેનિઝમ મોટર બનાવી દઈએ. તો ચાલો જો એ બધું કમ્પ્લીટ કરી લો, તમને મારો વિડીયો લાંબો થઈ જાય. ત્યાં મોટરનું મેજરમેન્ટ કરી અને એ સાઈડની પીવીસી પાઇપ કાપી લેવાની. તો જો આ થઈ ગયું આપણું પીસ તૈયાર. આને આપણે મોટરની વાહે એને ચોંટાડી દેવાનું અને જે ઓલું અને જે બોલ છે એ બોલ પ્રમાણે જે દંડીકો આગળ પાછળ થાય એ પ્રમાણે આપણું સ્ટેરિંગ મકેનિઝમ કામ કરશે. જો ટેસ્ટિંગ બતાવી દઉં તમને.
તો આવી રીતે કંઈક કામ કરે છે. હજી તો આને ઘણું કરવાનું બાકી છે. હજી જે સ્ટેરિંગની ધરી છે ને એ ઓલી બાજુ વહી જાય છે, એના માટે આપણે બે પીવીસીના કટકા ચોંટાડવા જોઈએ વચમાં ગેપ રાખીને. તો એક આ આ બાજુ ચોંટાડે, એક ઓલી બાજુ, એ પ્રમાણે બે ચોંટાડી દઈ અને પછી તમને ટેસ્ટિંગ કરીને બતાવું. હાલો, તો આ થઈ ગયું મિત્રો આપણું સ્ટેરિંગ મકેનિઝમ કમ્પલેટ. હવે આને તમને ટેસ્ટિંગ કરીને બતાવું કેવું પાવરફુલ છે. પાવરફુલની આગળ ખબર નહીં પડે, પણ વર્કિંગની ખબર પડી. પાવરફુલને આપણે ટ્રેક્ટરમાં જે ચડાવશું ને પછી જ ખબર પડી. જો આવી રીતે છે ને કંઈક સ્ટેરિંગ મકેનિઝમ કામ કરે છે. તો જો મિત્રો, પહેલાં આપણે એને આજે અલગ હતું પણ એમાં બદલાવ નહીં થયા, જરીક વડા ચડાવવા પડ્યા. તો નેક્સ્ટ પાર્ટ જોયો હોય ને તો એને ખબર હશે આપણે આટલું કંઈક તૈયાર થયું, કઈ રીતે થયું. અને નેક્સ્ટ પહેલો પાર્ટ જોતા આવજો, પછી જ આ વિડીયો ગમશે. તો હવે એને આપણે ફ્રન્ટ એક્સલનું કામ કરવાનું છે, કેમ કે પાછલું તો બધું થઈ ગયું. ફ્રન્ટ એક્સલમાં જો આપણે બનાવી દીધી છે, આનો વિડીયો આપણે Instagramમાં આવી ગયો છે, ત્યાં જોતા આવજો. જો આવી રીતે આવી રીતે રહે કંઈક. અને એનું છે ને આપણે સપોર્ટિંગ બનાવવાનું છે, તો એ બનાવી દીધું. જોઈ લો, આ બે છે ને ચોંટાડી દીધા, પછી સરખા છે ને ફિનિશિંગ કરી દીધા. હવે અલગ કરે હોલ પાડી અને આમાં હોલ પાડવો જોઈએ, પછી આ ચડાવી દેવાના જો, અને પછી એના ઉપર છે ને ધરો રહેવો, એક્સલ રહે. આયા ટ્રેક્ટરમાં હોય ને એવી રીતે જ સેમ ટુ સેમ રહેવાનું છે આમાં. તો હાલો જો પહેલાં હોલ કરી લે, પછી ફિટ કરી લે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધાય? મજામાં જ હો, કારણ કે મારા જુગાડી વિડીયો જોતા હોય પછી મજામાં જ હોય, એને કંઈ તકલીફ જ ના હોય. તો ઘણા મિત્રો છે ને પાર્ટ ટુની વાટ જોઈએ, આપણું ટ્રેક્ટર ક્યાં પડી ગયું, અને હમણાં આપણા વિડીયો નહોતા આવતા. તે એક વચમાં વિડીયો આવ્યો હે, આપણે બળ નાખી, એ વચમાં રહી ગયો તો અપલોડ કરવાનો, એ નાખી દીધો. અને ઘણા મિત્રો પાર્ટ ટુની વાટ જોઈ. આમ જ્યાં જ્યાં પ્રસંગમાં જાય ને આમ સબસ્ક્રાઈબર ભૂટકે નહીં કે ભાઈ ટ્રેક્ટરનું શું થયું. તો મેં આજ છે ને ફાઇનલી આપણે પાર્ટ ટુ છે ને અપલોડ કરી જ દઈ. ઘણું છે ને કામ થઈ ગયું આપણે ટ્રેક્ટરમાં. તો આપણે પહેલાં ત્યાં ટાયરનું કામ કર્યું, જો ચાલુ કર્યું છે ટાયર બનાવવાનું. એક ટાયર બની ગયું ને એક હજી બાકી છે. તો હજી ટાયર બન્યું નહીં બતાવતો તમને, તમને વિશ્વાસ નહીં આવે કે આ ઘરે બનાવ્યું, એવું તો ટાયર બનાવ્યું. જો આ છે ને આપણું ફ્રન્ટ ટાયર છે, અને આજે જો તમે સ્પેશિયલ આપણે ટ્રેક્ટરની રિંગ હોય ને એવું જ એવી જ રીમ છે. અને જો હજી નકશી કરવાની બાકી છે, એ તો આપણે રેણિયા છે ને જીરી જીરી ગરમ કરી અને આમ જીરી અડાડી દેવાનું એટલે સ્પેશિયલ નકશી બની જાય. જોઈ લ્યો, આમ તો આમે સારું લાગે, કેવું લાગે કોમેન્ટ કરી નાખો.
અને એક હજી બનવાનું બાકી છે, જોઈ લ્યો. સ્પેશિયલ ટાયર બની ગયું ફ્રન્ટ, અને હજી છે ને બેક ટાયર બનાવવાનું બાકી છે પાછલા વડા. તો આવું કંઈક ટાયર છે, કેવું લાગે છે કોમેન્ટ કરતા જજો, કારણ કે તમે કોમેન્ટ કરશો તો આપણે મોટિવેશન મળશે. તો જે વહેલા છે ને એ પ્રમાણે વીડિયો આવી ગયા તમારા ટ્રેક્ટરના. અને જો આ જો આપણે લીપ છે ને ફિટિંગ કરી લીધી, લીપ અને સ્ટેરિંગ મકેનિઝમ કમ્પ્લીટ ફિટ થઈ ગયું. સ્ટેરિંગ મકેનિઝમમાં આપણે કઈ રીતે ફિટ કર્યું, જો આ મોટર છે ને બનાવી હતી, નકર આમાં છે ને જે ઓલી સર્વો મોટર આવે ને બહુ મોંઘી પડે. વર્કિંગ દેખાડી દઉં તમને, કેમ કે વર્કિંગ વગર તો મજા નહીં આવે. પૂરેપૂરો ટર્ન વળી ગયો અને હવે મોટર રિવર્સ ફેરવવાની, એટલે ઓલી બાજુ ટર્ન વરે. જો જો હવે એ તો કેવું ના પડે, કારણ કે તમે મારા વિડીયા જો. તો જો આ હેને ઓલી બાજુ. તો સ્ટેરિંગ મકેનિઝમ કેવું લાગ્યું એ જ કોમેન્ટ કરી નાખજો. અને હવે એને ખાસમાં ખાસ એને વાર લાગી ગઈ ને તો આ લીપ બનાવવામાં જો, કેમ કે એને આમ પેલા હે ને આછી પીવીસી પાઇપ વાપરી હતી, જો આ તાને તારે બે કટકા કરી નાખ્યા, એવી રીતે પાવરફુલ છે આ. જો એ કટકા બતાવી દો તમને, તમને વિશ્વાસ નહીં આવે. જો આ આપણી છે ને લીપની મોટર થવાની છે, જો આ પાછળ આવી રીતે રહે. આ તમને એમ લાગતું હોય કે આ શું ઉપાડી શકે, પણ ભાઈ આનો અરખો ટ્રાય કરેલ છે, અમે ટ્રાય કરીને જ બનાવ્યું. જો આમાં ગિયર વાપરા, કેમ કે ટોર્ક વધી જાય ને, આવડી મોટર છે ને ઉપાડી દે વજન. જો આ મોટા આ રહે સીધી આયા, કારણ કે આ જો ગિયર છે ને એટલે આનો ટોર્ક વધી જાય. ડાયરેક્ટ મોટર હોત ને તો કંઈ ના ઉપાડી શકત. પછી છે ને ટ્રાય કરી હતી, બહુ જાજો છે ને વજન ઉપાડી શકે, તેને આપણે આયા ફિટ કરવાની છે. જો અને બે કટકા કરી નાખ્યા, એવી રીતે છે ને પાવરફુલ લીપ બની આપણે ટ્રેક્ટરની. તો હવે આનું વર્કિંગ બતાવી દો. તો આપણે આ મોબાઈલની બેટરી છે ને એના ઉપર છે ને ચાલુ કરવાના છે. તો પેલાં કંઈક ફોન છે ને સ્ટેન્ડમાં રાખી લો, નકર દેખાય નહીં તમને, કારણ કે બેટરી ઝીણકી છે, વાર લાગશે. હવે જો બીજા બહુ શેડા આડા આવે. હવે જોજો મિત્રો, ટ્રેક્ટર આખું ખેંચાઈ જાય પણ હાઇડ્રોલિક લીપ બંધ નહીં થાય.
જો જો આટલી તાકાતવાળી છે. આ પૂરેપૂરું છે ને અધર થઈ ગયું. આટલું અધર ના થાય પણ એ તો આપણે ગોઠવવું જોઈએ, સેટિંગ કરવું જોઈએ. આ પૂરેપૂરું અધર થઈ ગયું, વયું જાય હજી. હવે રિવર્સ બતાવું. હવે આપણે ટ્રેક્ટર અધર કરીને જોઈએ, ટ્રેક્ટર વાહન અધર થઈ જાય કે નહીં આગળથી. એક આ બેટરી છે ને એમાં શેડા રેણ કરેલ નથી તો મારવામાં જે તકલીફ પડે છે. આકરીની બહુ છે મિત્રો. તો તમે ટેસ્ટિંગ જોવાઈ ગઈ, સરખી ટેસ્ટિંગ ના કરી થઈ ગયો. પછી આપણે છે ને સરખો ફોન સ્ટેન્ડમાં રાખી અને Instagramમાં શોર્ટ વિડીયામાં આવી જાય, શું Instagramમાં આવી જાય, રીલમાં અને યુટ્યુબમાં શોર્ટ વિડીયો મૂકી દઈ, સરખું ટેસ્ટિંગ કરીને જે એક વ્હીલ બને ને એ બતાવજો તમને, એટલે તમને કંઈ શંકા ના થાય. ટ્રેક્ટર ઘણા મિત્રો પૂછતા હતા આપણું ટ્રેક્ટર ક્યાં પૂગ્યું, તો આજ ફાઇનલ વિડીયો આવી ગયા છે. જો આવું ટાયર છે ને આને આપણે ફિનિશિંગ કરીને હોય, પેલું ટાયર જે બનાવ્યું ને એવું બનાવવાનું છે. તો જો આ ડ્રીલમાં ચડાવી અને અડતરાથી ફિનિશિંગ કરી નાખવાનું. તો તમને કેવો લાગ્યો વિડીયો જોવાની? અને આ લિફ્ટની કેપેસિટી છે ને આપણે પૂરેપૂરી ચેક કરીશું. Instagramમાં પહેલાં તો રીલ આવી તો એમાં છે ને ફોલો કરતા આવજો. જોઈ લ્યો આટલું કંઈ ટ્રેક્ટર થયું છે. જે ટાયર છે ને એ મને બહુ ગમ્યું. જો તમને ગમ્યું હોય કેવું ટાયર છે જોઈ લ્યો. ચાલો આ વિડીયામાં એટલું. વ્લોગમાં મજા આવી હોય જરાય પણ તો લાઈક તો કરી જ નાખજો, લાઈક અને મસ્તીને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવેથી રેગ્યુલર વિડીયો આવશે ટ્રેક્ટરના જ આવીએ પાર્ટ ટુ, પાર્ટ થ્રીની વાટ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. પાર્ટ થ્રી આપણે વહેલા મોડો અપલોડ કરી દઈશું. ત્યાં સુધી આપણે બધાને રામ રામ.